ભિક્ષા માંગીને નહીં, પરંતુ પોતાની કળાનું પ્રદર્શન કરીને પોતાનું પેટિયું રડતા એક વાંસળી વાદકને મળીએ, જે અમદાવાદના ઇસ્કોન બ્રિજ નીચે વાંસળી વગાડતા જોવા મળશે.
લોકોને તમે અવશ્ય જોયા હશે, પરંતુ પોતાની કળાનું પ્રદર્શન કરીને પેટીયું રડતા આ ભાઈને જુઓ. વાંસળીના આ સૂર લોકોના કાને પડે અને લોકોનું મન મંત્ર મુગ્ધ થઈ જાય છે. કોઈની સામે હાથ નહીં ફેલાવવાની ખમીરતા ધરાવતા વાંસળી વાદકને કળા તેમને પેટીયું રળવામાં મદદરૂપ થાય છે. આ છે હમીર રાવલ, જે બારેજાથી અમદાવાદના ઇસ્કોન ખાતે માત્ર વાંસળી વગાડવા માટે આવે છે.
અહીંયા આવે સવારમાં, અમે બી આવીએ. કાકા સવારથી આવીને એને વાંસળી વગાડવાનું ચાલુ કરે. કોઈ દસ રૂપિયા, પાંચ રૂપિયા એમને આપે. ગાડીઓવાળા બધા છે, બરાબર. કોઈ શેઠ આવે, એમને ખાવાનું પેકેજ બી આપી જાય ને એમને આ કાકા અહીંયા આગળ વાંસળી વગાડે સવારમાં આવીને, પછી એનો ઘરનો ગુજારો કરે કાકા. બસ, કોઈને જોડે માંગતા નથી, એટલે કોઈ આપે તો પૈસા લે, બાકી એમનું ચાલુ રાખે વાંસળી વગાડવાનું.
વાહન ચાલકોને પોતાનાથી બનતી મદદ કરે છે. જો કે અમીરભાઈનો વાંસળી સાથેનો સંબંધ ખૂબ જ જૂનો છે. અમદાવાદ રેલવે સ્ટેશન પર કુલી તરીકેનું કામ કરતા હમીર રાવલ છેલ્લા પચાસ વર્ષથી વાંસળી વગાડે છે અને છેલ્લા દસ વર્ષથી તો વાંસળી જાણે તેમની પ્રિયતમા બની ગઈ છે.
તો હું હાલ બારેજા મારું આસન છે. મારે રહેવા ઘર નથી, જમીન નથી સાહેબ. મારે કંઈ નહીં, રોડ ઉપર છું, મસાણની બાજુ બારેજા ઝાપડીમાંના મંદિરની સામે હું રહું છું અને આ વાંસળી વગાડી મારું જીવન ગુજારું છું. મારું ગામ વાંસા, તાલુકો હારીજ, જિલ્લો મહેસાણા. અને સરકારે નાનો મોટો કર્યો ભક્તિના પાવરમાં. હું નાનપણથી વાંસળી વગાડતો હતો. એમાં વાંસળી વગાડતા દસ વર્ષનો હતો. વાંસળી વગાડતા વગાડતા આ વાંસળીના આધારે હું મારું જીવન હું ગુજાર્યો. કોઈને મને દસ આપ્યા તો કોઈને મને હજાર આપ્યા, કોઈને પાંચસો આપ્યા, પણ મને સાહેબ આપતા રહેશે.
હમીર રાવલની કદર કરતા વાહન ચાલકો પોતાની ક્ષમતા પ્રમાણે પૈસા આપે છે, જેના કારણે તેઓ દિવસના ત્રણસોથી ચારસો રૂપિયા કમાય છે અને તેમનું ગુજરાન ચલાવી રહ્યા છે. કેમેરા પર્સન ગૌતમ દુરેલા સાથે રિપોર્ટર બિરેન જાદવ, અમદાવાદ.